નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 7મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો. અલગ અલગ કોર્સિસ છે, બરાબર? એમાં તમારે મંથ વાઇઝ પીડીએફ જોતી હોય તો એ પણ અવેલેબલ છે. 99 રૂપિયામાં તમે પર મંથ પીડીએફ મેળવી શકો છો. ઓકે, એક મહિનાની પીડીએફ તમને 99માં પડશે, એની સાથે ટેસ્ટ ને એ બધું તમને એક્સેસ કરવા મળશે, બરાબર? અને બાકી તમે જૂની એક સાથે બધી પીડીએફ મેળવવા માગતા હોય અત્યાર સુધીની, બરાબર, તો 499 રૂપિયામાં તમને જે કોર્સ છે એમાં કરંટ અફેરની સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફ પણ ઇન્ક્લુડ થઈ જશે, બધી ટેસ્ટ સિરીઝ પણ ઇન્ક્લુડ થઈ જશે અને સાથે સાથે જે વિડીયો લેક્ચર્સ છે એ પણ તમે એની અંદર મેળવી શકશો. તો 499 રૂપિયામાં જેટલું પણ કન્ટેન્ટ છે તો મળશે જ, સાથે સાથે એક મંથની વેલિડિટી મળશે, એટલે આવનારા એક મંથમાં બીજી જેટલી પણ પીડીએફ અપલોડ થશે એ બધું તમને ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ કરી શકાશે. ઓકે, તો આ આપણા કોર્સિસ ચાલે છે. બાકી તમારે માત્ર ટેસ્ટ ને એવું બધું નથી જોઈતું, ખાલી પીડીએફ જોવે છે, તો 200 રૂપિયામાં તમે પીડીએફનો પણ એક અલગથી કોર્સ લોન્ચ કર્યો છે, તો એમાં તમને પીડીએફ મળી જશે. એને ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કાઢી લેવાની, બરાબર? તો એમાં કોઈ પણ નવું કન્ટેન્ટ નહીં મળે, એમાં ડિસેમ્બર 2024 સુધીનું જ કન્ટેન્ટ હશે. એમાં તમને વેલિડિટી ભલે તમને આપેલી હોય એક મહિનાની કે 2 મહિનાની, પણ એમાં તમને નવું કોઈ પણ કન્ટેન્ટ એની અંદર અપલોડ કરવામાં નહીં આવે, બરાબર? એ 200 રૂપિયામાં જેટલી પીડીએફ છે એ ડાઉનલોડ કરી અને તમારે એની પ્રિન્ટ આઉટ કાઢવી તો કાઢી શકો છો, અથવા ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરીને રાખી શકો છો. તો આ બધી વસ્તુ એન્ડ્રોઇડ એપમાં અવેલેબલ છે, બરાબર? બાકી શરૂ કરી દઈએ આજનો 7મી જાન્યુઆરીના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના અસ્થાયી સદસ્ય તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ એના અસ્થાયી સદસ્ય તરીકે અત્યારે ડેનમાર્ક, પાકિસ્તાન અને ગ્રીસ, પનામા તો છે જ, બરાબર? તો એ અને બી બંને આપણો જવાબ થશે. તો ઓપ્શન સી કરેક્ટ આન્સર અહીંયા આપણો બનશે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ એટલે કે યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલ, જેને યુએનએસ પણ કહીએ છીએ, તો એમાં ટોટલ અસ્થાયી સદસ્યની સંખ્યા કેટલી? અસ્થાયી સદસ્યની સંખ્યા છે 10. સ્થાયી સદસ્ય કેટલા? બરાબર, સ્થાયી સદસ્ય છે એની સંખ્યા છે 5, બરાબર? તો ટોટલ 15 મેમ્બર હોય યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં, 10 અસ્થાયી સદસ્ય હોય એ દર 2 વર્ષે બદલાયા કરે. તો અત્યારે ડેનમાર્ક, ગ્રીસ, પાકિસ્તાન, પનામા અને સોમાલિયા છે એની પસંદગી થઈ છે. તો આટલા દેશો છે એ પસંદગી પામેલા છે.
ક્લિયર? બાકી 5 સ્થાયી સદસ્ય હોય અને 10 અસ્થાયી સદસ્ય હોય, દર 2 વર્ષે બદલાયા કરે. ઓકે, 5 કાયમી સભ્યો કયા કયા છે? તો કે રશિયા, અમેરિકા, ચીન, ફ્રાન્સ અને યુકે. બરાબર? આ આટલા દેશો છે, બરાબર, એ કાયમી સભ્ય દેશો છે યુએન સિક્યુરિટી કાઉન્સિલના. બાકી 10 બિનકાયમી સભ્ય દેશો હોય, બરાબર, એ અત્યારે કયા છે? હાલની તારીખમાં જે 10 બિનકાયમી સભ્ય દેશો છે એ અલ્જેરિયા છે, Denmark, Greece, Guyana, Pakistan, Panama. આ ઉપરાંત Republic of Korea, Sierra Leone, Slovenia અને સોમાલિયા. આ બધા દેશો છે અત્યારે 10 બિનકાયમી સભ્ય દેશો તરીકે યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં સેવા આપી રહ્યા છે. ઓકે, હેડક્વાર્ટર આનું અમેરિકાના ન્યુયોર્કમાં જ આવેલું છે અને આનો સ્થાપના દિવસ 24 ઓક્ટોબરે, જે સંયુક્ત રાષ્ટ્રનો સ્થાપના દિવસ હોય છે એ સમયે જ આ યુએન સિક્યુરિટી કાઉન્સિલનો પણ સ્થાપના દિવસ હોય છે 24 ઓક્ટોબર 1945માં. ઓકે, આવી જ રીતે નવા સદસ્ય દેશો છે વિવિધ સંગઠનોમાં જોડાયા છે, તે બધા દેશોને યાદ રાખીએ. જેમ કે એશિયન ડેવલપમેન્ટ બેંક છે, એનો નવો સદસ્ય હમણાં જ ઇઝરાયલ બન્યો હતો. ઓકે, પછી ન્યૂ ડેવલપમેન્ટ બેંક, એનો નવો સદસ્ય હમણાં જ અલ્જીરિયા બન્યું. સંઘાઈ સહયોગ સંગઠન એટલે કે એસસીઓ, એનો નવો સદસ્ય બેલારુસ બન્યો. એ પહેલાં ઈરાન બન્યો હતો, બરાબર, હવે બેલારુસ પણ નવો સદસ્ય બની ગયો છે. નાટોનો નવો 32મો સદસ્ય સ્વીડન બન્યું હતું, એ આપણને બધાને ખબર છે. G20નું પણ જૂનું થઈ ગયું, એ પણ આપણને ખબર છે, બરાબર. અને બ્રિક્સમાં નવા સભ્ય દેશો જોડાયા છે, બરાબર. તો એમાં ઇજિપ્ત છે, યુએઈ છે, ઈરાન છે અને ઇથોપિયા છે. આ 4 નવા સદસ્ય બ્રિક્સની અંદર જોડાયા છે, બરાબર. તો એ આપણે એમને યાદ રાખીશું. ઓકે, તો આ બ્રિક્સના સદસ્ય દેશોને આપણે ખાસ યાદ રાખવાના છે, બરાબર. ઇજિપ્ત, યુએઈ, ઈરાન અને ઇથોપિયા. ઓકે, સાઉદી અરબ છે એ પણ નીકળી ગયું છે, એ જોડાવાનું હતું એવા ન્યૂઝ હતા, પણ સાઉદી અરબ પણ પછી પાછળથી જોડાયું નથી. અને આર્જેન્ટિના, બરાબર, એ પણ નીકળી ગયેલું પાછળથી. જ્યારે ઓફિશિયલ જોડાવાની નોટિફિકેશન આવી એ સમય દરમિયાન જ એ બંને દેશોએ જોડાવાનું ના પાડી દીધી, બરાબર. તો ધ્યાન રાખજો, બ્રિક્સમાં ઘણા લોકોને હજી ભૂલ પડે છે. બ્રિક્સમાં આટલા જ દેશો છે એ નવા સદસ્ય બન્યા છે. 6 નવા આવવાના હતા પણ આવ્યા છે 4. ઓકે, ભારતના કયા મંત્રાલય દ્વારા છે ગ્રામીણ ભારત મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવેલું છે? અહીંયા મોટા ભાગના લોકોને છે ને આ પ્રશ્નમાં 100%ની ગેરંટી સાથે મિસ્ટેક થાય. ગ્રામીણ ભારત મહોત્સવ, બરાબર, એટલે એક તો મંત્રાલય પેલું જો પ્રશ્ન વાંચ્યો ન હોય ને તો કે હા ગ્રામીણ વિકાસ મંત્રાલય જ હશે, પણ એવું નથી. બહુ બહુ તો બહુ લાંબુ વિચારવાવાળા સાંસ્કૃતિક મંત્રાલય લખે. પણ ધ્યાન રાખજો, આ ક્વેશ્ચનમાં 100%ની ગેરંટી સાથે ભૂલ થશે. અહીંયા નાણાં મંત્રાલય જવાબ આવશે. આજે ગ્રામીણ ભારત મહોત્સવ છે એનું આયોજન છે એ નાણાં મંત્રાલયે કરેલું છે, એટલે ખાસ ભૂલ ન પડે એની ખાસ તકેદારી રાખજો. મોટા ભાગના લોકો આ પ્રશ્નમાં ભૂલ કરશે. મોદી સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામીણ ભારત મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું? નવી દિલ્હી ખાતે આ યોજાયો હતો, ભારત મંડપમમાં, બરાબર? તો ત્યાંથી આનું ઉદ્ઘાટન એમણે કરેલું છે. 2024ની થીમ છે Building a Resilient Rural India for Viksit Bharat 2047. Okay, બાકી આનું આદર્શ વાક્ય છે "If village grow, the country grow." જો ગામોનો વિકાસ થશે તો દેશનો વિકાસ થશે, બરાબર? આ એનું સ્લોગન હતું. ઓકે, બાકી આયોજન 4 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી દરમિયાન થયેલો છે અને નાણાં મંત્રાલયે આયોજન કર્યું છે. નાણાં મંત્રાલયે નાબાર્ડ સાથે મળી અને આનું આયોજન કરેલું છે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખવાનું થશે. હાલમાં જ એચએમપીવી વાયરસ છે ચર્ચાનો વિષય બન્યો. હાલમાં કયા દેશમાં સૌથી વધારે કેસ આના નોંધાયેલા છે? તો જે દેશમાં આના કેસ નોંધાયા છે, બરાબર, એ એક ચિંતાનો વિષય છે, બરાબર? ચીન આન્સર આવશે. કોવિડના પણ કેસો ચીનમાં વધ્યા હતા અને પછી વિવિધ દેશોમાં પણ ફેલાયા હતા. એવી જ રીતે હવે એચએમપીવી વાયરસ છે, બરાબર, એના પણ કેસો અત્યારે વધી રહ્યા છે અને એ પણ સમયગાળો આ જ હતો, બરાબર? જ્યારે કોરોના વાયરસના જે કેસ વધતા હતા ચીનમાં, બરાબર, અને પછી ધીમે ધીમે વિશ્વમાં ફેલાવા માંડ્યા હતા, તો ડિસેમ્બરથી જ એની શરૂઆત થઈ ગઈ હતી અને જાન્યુઆરીમાં ધીમે ધીમે કરતા ફેબ્રુઆરી માર્ચ આવતા આવતા એકદમ કપરો સમયગાળો થઈ ગયેલો, બરાબર? તો અત્યારે સેમ એ જ સમયગાળો ચાલી રહ્યો છે, ધીમે ધીમે કરતા કેસ વધે છે હવે જાન્યુઆરીમાં, બરાબર? તો અત્યારે ચીનમાં આના કેસ ઘણા નોંધાઈ ગયા છે, બરાબર? આનું નામ છે HMPV virus, human metapneumo virus. Okay, કોવિડના જે લક્ષણો છે એ જ આના લક્ષણો છે. આના લક્ષણો યાદ રાખી લઈએ. શ્વાસ લેવામાં તકલીફ પડે, ઉધરસ, શરદી, નાક બંધ થવું, એ બધાના કોમન લક્ષણો છે. ઓકે, આ રોગ છે એ કયા અંગને અસર કરે છે? તો શ્વસન તંત્રને અસર કરતો આ રોગ છે. ગુજરાતની અંદર આના બે કેસ આવી ગયા છે એચએમપીવી વાયરસના, બરાબર? અત્યારે આના જે બંને દર્દીઓ છે, બરાબર, બે બાળકો છે, એને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે સારવાર હેઠળ. ઓકે, બાકી એક આવો જ એક વાયરસ છે ચર્ચામાં હતો, ડીંગા ડીંગા વાયરસ. કોઈ મૃત્યુ નથી થયું આનાથી, બરાબર, પણ યુગાન્ડામાં ફેલાયો હતો, બરાબર? તો એ વસ્તુ છે, કંપન થવા માંડે શરીરમાં, એ ટાઈપનો રોગ હતો.
વર્ષ 2026ની વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કયા દેશમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો વર્ષ 2026ની જે વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે એનું આયોજન ચીનમાં કરવામાં આવશે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ 2026ની જે વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે એનું આયોજન ચીનમાં થશે. 2024ની બહરીનમાં મનામા ખાતે થઈ ગઈ. એના પછી હવે 2025ની વર્લ્ડ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે એનું આયોજન નોર્વેના ફોર્ડેમાં થશે અને 2026ની એના પછી એ ચીનમાં કરવામાં આવશે. ઓકે, આનું આયોજન છે એ ઇન્ટરનેશનલ વેટલિફ્ટિંગ ફેડરેશન કરે છે. એનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેન શહેરની અંદર આવેલું છે. વર્લ્ડ ડે ઓફ વાર ઓર્ફનની ઉજવણી ક્યારે થઈ છે? તો World Day of War Orphan આ ગઈકાલે 6 જાન્યુઆરીએ જતો રહ્યો, બરાબર? તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ World Day of War Orphan છે, બરાબર, આની ઉજવણી 6 જાન્યુઆરી થઈ. આનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરીએ તો એવું થાય કે યુદ્ધમાં અનાથ માટેનો વિશ્વ દિવસ, યુદ્ધમાં જે લોકો અનાથ થઈ ગયા એ લોકો માટેનો વિશ્વ દિવસ, બરાબર? તો યુનેસ્કો ઉજવે છે અને યુનેસ્કોની વેબસાઇટમાંથી જ આ થીમ છે, "World where no child is left behind", બરાબર? તો આ એની યુનેસ્કો દ્વારા ઉજવાતી એક થીમ છે, બરાબર? તો તારીખ યાદ રાખજો ખાસ કરીને, 6 જાન્યુઆરી આ દિવસ ઉજવાય છે. 2025થી જન્મનાર બાળકો છે એની પેઢી કઈ જનરેશનના નામથી ઓળખાશે? તો 2025થી જે બાળકો જન્મે છે એને હવે બીટા જનરેશન નામ આપવામાં આવ્યું છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ 2025થી જન્મનાર જે નવી પેઢીના બાળકો છે એને જનરેશન બીટા નામ આપેલું છે. એટલે હવે પછી કોઈ પણ બાળક જન્મશે 2025માં 1 જાન્યુઆરી 2025થી, તો એ બીટા જનરેશનનો બાળક કહેવાશે, બરાબર? આવી જ રીતનો જનરેશન અને એનો સમયગાળો યાદ રાખો. જેમ કે બિલ્ડર જનરેશન છે, બરાબર? તો એ 1925થી લઈને 1945માં જન્મેલા એને બિલ્ડર્સ કહેવાય, બરાબર? પછી બુમર્સ જનરેશન છે, 1946થી લઈ અને 1964 સુધીના સમયગાળામાં જે જન્મેલા છે એને બુમર્સ જનરેશન કહેવાય. પછી જનરેશન એક્સ, 65થી 79 સુધીનો જે સમયગાળો છે એ જનરેશન એક્સ છે. જનરેશન વાય, બરાબર, 80થી લઈને 94 સુધીનો સમયગાળો છે એ જનરેશન એક્સ છે. જનરેશન ઝેડ એ 95થી લઈ અને 2009 સુધીના સમયગાળામાં જે જન્મેલા છે બાળકો એ જનરેશન ઝેડના બાળકો છે, બરાબર? અને જનરેશન આલ્ફા, બરાબર, એ 2010થી 2024 સુધીના સમયગાળામાં જન્મેલા બાળકો છે એ આલ્ફા જનરેશનના બાળકો કહેવાય, બરાબર? તો અત્યાર સુધી 2024 સુધીમાં જે પણ બાળકો જન્મ્યા છે, બરાબર, એ બધા આલ્ફા જનરેશનવાળા હતા. હવે બીટા જનરેશન શરૂ થશે, બરાબર?
આઈએનએસ સુરત છે એને નૌસેનામાં કમિશન કરવામાં આવ્યું છે. એનું નિર્માણ કયા પ્રોજેક્ટ હેઠળ થયું છે? તો આઈએનએસ સુરત છે, બરાબર, એ જે પ્રોજેક્ટ હેઠળ બન્યું છે એ પ્રોજેક્ટ હેઠળ બીજા 4 જહાજો બન્યા છે અને આઈએનએસ સુરત એમાંથી છેલ્લું ચોથું જહાજ હતું, બરાબર. આ વાત કરું છું પ્રોજેક્ટ 15Bની. આ એવરગ્રીન ક્વેશ્ચન છે, બરાબર. આ કોઈ પણ પરીક્ષામાં સાયન્સ અને ટેકનોલોજીની દ્રષ્ટિએ આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે GPSCની પરીક્ષાઓમાં, બરાબર. તો આ ખાસ ધ્યાનમાં રાખજો. બીજી પરીક્ષાઓ psi, constable ને બધું છે તો એ માટે ખાલી અત્યારમાં ચર્ચામાં છે એ જ યાદ રાખજો. બાકી આમાં નિર્માણ કોણે કર્યું આ જહાજનું ઘણું બધું પૂછી શકાય, પૂછવું હોય તો. જેમ કે આઈએનએસ સુરત હમણાં જ કમિશન થયું તો એનું નિર્માણ કયા પ્રોજેક્ટ હેઠળ થયું? તો કે પ્રોજેક્ટ 15B. Total કેટલામું જહાજ હતું? તો કે ચોથું જહાજ હતું. આનું નિર્માણ કોણે કર્યું એવું ક્વેશ્ચન આવી શકે તો માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે આનું નિર્માણ કરેલું છે. ઓકે, તો ટોટલ 4 જહાજો છે, ચારે ચારના નામ યાદ રાખે. ચારે ચારને શહેરોના નામ ઉપરથી નામ આપેલા છે, જોઈને જ ખબર પડે છે, બરાબર. વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશનું એક ગામ છે, બરાબર. મોર્મુગાંવ ગોવાનું એક ગામ છે, ઇમ્ફાલ મણિપુરનું ગામ છે અને આઈએનએસ સુરત એ ગુજરાતનું એક ગામ છે, બરાબર. તો શહેરો ઉપરથી આ બધાને જહાજોને નામ આપેલા છે. તો વિશાખાપટ્ટનમ નવેમ્બર 21માં કમિશન થઈ ગયું, મોર્મુગાંવ 22માં થયું અને ઇમ્ફાલ છે ડિસેમ્બર 23માં કમિશન થયું અને અત્યારે હાલમાં સુરત કમિશન થઈ ચૂક્યું છે. હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક. સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોમાં, હાલમાં જ એઝોચેમ એના નવા મહાસચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મનીષ સિંધલ એના નવા મહાસચિવ બન્યા છે. એઝોચેમની સ્થાપના છે એ 1920માં થઈ હતી. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા સુપોષિત મા અભિયાનના ત્રીજા ચરણનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો રાજસ્થાનની સરકારે સુપોષિત મા અભિયાનનું ત્રીજું ચરણ શરૂ કર્યું છે અને આનું ઉદ્ઘાટન કર્યું હતું ઓમ બિરલા, લોકસભાના અધ્યક્ષ, બરાબર. અને કોટા ખાતેથી એમની જે બેઠક છે ત્યાંથી જ એનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજસ્થાનના કોટાથી એની બેઠક હતી લોકસભાની. ઓકે, બાકી બીજી વખત લોકસભાના અધ્યક્ષ તરીકે ચૂંટાનાર બીજા લોકસભાના અધ્યક્ષ છે. સૌથી પહેલા કોણ હતા કોમેન્ટ કરીને કહેશો. મેં વિડીયોમાં ઓલરેડી કહી ચૂક્યો છું જ્યારે ચૂંટણી હતી ત્યારે, બરાબર. તો તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર સૌથી પહેલા લોકસભાના એવા અધ્યક્ષ જે બે વખત ચૂંટાઈ ગયા છે લોકસભાના અધ્યક્ષ તરીકે. ઓમ બિરલા તો બીજા છે, સૌથી પહેલા કોણ હતા? હાલમાં જ આઈસીએમઆર એમણે રાષ્ટ્રીય પોષણ સંસ્થાનના, આઈસીએમઆર રાષ્ટ્રીય પોષણ સંસ્થા આખું પૂરું નામ છે, આઈસીએમઆર રાષ્ટ્રીય પોષણ સંસ્થા, એના નવા પ્રમુખ કોણ બન્યું છે? તો ભારતી કુલકર્ણી એના નવા પ્રમુખ બનેલા છે. તેનજિંગ યાંગકી એ કયા રાજ્યના સૌપ્રથમ મહિલા આઈપીએસ અધિકારી બન્યા છે? તો અરુણાચલ પ્રદેશના નવા આઈપીએસ અધિકારી બન્યા છે. ભારતીય સેનાએ અપની સેના કો જાનો નામથી એક મેળાનું આયોજન કયા સ્થળે કર્યું હતું? તો અપની સેના કો જાનો આ નામથી એક અભિયાન, સોરી, એક મેળાનું આયોજન કર્યું હતું ભારતીય સેનાએ તેલંગાણાના હૈદરાબાદ ખાતે. આન્સર આવશે હૈદરાબાદ.
હાલમાં જ કયા દેશના એક પ્રાંત દ્વારા વિદ્યાર્થીઓમાં હોમવર્કનો માનસિક તણાવ છે એને ઓછો કરવા માટે એક નવો કાયદો પસાર કરવામાં આવ્યો છે? તો અમેરિકાએ કર્યો છે. આન્સર આવશે અમેરિકા. કેલિફોર્નિયા ખાતેથી આ ઠરાવ પસાર થયો છે, બરાબર. ત્યાં રાજ્યનું bandharan અલગ છે, રાજ્યના કાયદા અલગ છે અને દેશના કાયદા પણ અલગ છે. રાજ્ય પોતાના કાયદા ઘડી શકે છે અમેરિકામાં. આઠમા કૌટિક ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કયા સ્થળે થયું? ઉત્તરાખંડના નૈનીતાલ ખાતે આઠમો કૌટિક ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ યોજાયો. 31મી રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસની શરૂઆત કયા સ્થળે થઈ? મધ્યપ્રદેશના ભોપાલ ખાતે 31મી રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસ, બરાબર, એનું આયોજન કરવામાં આવ્યું હતું, નેશનલ ચાઇલ્ડ સાયન્સ કોંગ્રેસ. હાલમાં જ પ્રવાસી ભારતીય દિવસના 18મા સંસ્કરણનું આયોજન એ કયા સ્થળે કરવામાં આવેલું? તો ઓડિશાના ભુવનેશ્વર ખાતે કરવામાં આવેલું છે. બ્લિંકિટ દ્વારા કયા શહેરમાં 10 મિનિટ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવી છે? તો 10 મિનિટ એમ્બ્યુલન્સ સેવા હરિયાણાના ગુરુગ્રામ ખાતેથી શરૂ થઈ છે. આન્સર આવશે ગુરુગ્રામ. ઓકે, તો આ સાથે જ અહીંયા આપણે 7મી જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરીશું. મળીશું 8મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.